ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનો આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છીએ જે આપણે બેરોજગારી પાઠ છે એની અંદર એનો એક આઈએમપી પ્રશ્ન છે એ આપણે જોવાના છે. ઓકે, તો આ પ્રશ્ન છે આપણને 3 માર્કની અંદર અથવા 4 માર્કની અંદર પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. હવે જોઈએ એની અંદર પ્રશ્ન શું, તો કે મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના એટલે કે મનરેગાની આપણે માહિતી આપવાની છે. મનરેગા વિશે તમને પૂછે તો આ પ્રશ્ન છે, સોરી, આ જવાબ છે તમારે લખવાનો થાય. હવે એવું જરૂરી નથી કે અહીંયા મનરેગાનો એટલે મોટો 3 થી 4 માર્કનો પ્રશ્ન પૂછે તો જ લખવાનો. આની અંદરથી તમને 1 થી 2 માર્કનો પ્રશ્ન પણ પૂછાઈ શકે, તો એ પણ આપણે આની અંદરથી સમજવાનો છે. એટલે મેં તમને આગળ વાત કરી ને કે આપણે મોટા પ્રશ્ન જોઈએ ને અને નાના પ્રશ્ન આપોઆપ ક્લિયર થઈ જાય, તો એ પણ જોવાનો છે. ઓકે, તો શરૂથી શરૂ કરીએ. એની અંદર 2 ઓક્ટોબર 2009થી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી એક્ટ એટલે કે નરેગા, સૌથી પહેલાંનું નામ શું હતું? આ પણ મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, એક્ઝામની અંદર પૂછાઈ જાય 1 માર્કની અંદર કે સૌથી પહેલાં જે મનરેગા જે આપણે યોજના હતી એનું સૌ પ્રથમ જે પહેલાં નામ હતું એ શું હતું? તો પહેલાં નામ હતું એ નરેગા હતું. શું હતું? નરેગા. અને યોજનાનું નામ બદલીને મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી એક્ટ એટલે કે મનરેગા કરવામાં આવ્યું. સૌથી પહેલાં નરેગા નામ હતું, પછી એનું મનરેગા ક્યારથી કરવામાં આવ્યું? તો કે 2 ઓક્ટોબર 2009થી. 2009, 2 ઓક્ટોબર 2009, આપણે 2 ઓક્ટોબરના દિવસે ગાંધી જયંતિ આવે છે ને, તો 2009ની અંદર આ ટૂંકમાં બાબત છે નોંધ કરી અથવા તો બદલાવી. શું બદલાવી? તો નરેગામાંથી શું કર્યું? મનરેગા. પેલા એટલું હતું કે રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી એક્ટ અને પછી થઈ ગયું મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી એક્ટ. એટલું જ ફેર પડ્યો છે, મહાત્મા ગાંધી શબ્દ છે એ આગળ આવી ગયો છે, એટલે નરેગામાંથી મનરેગા કરવામાં આવ્યું. યાદ રાખજો ખાસ. આ યોજનાનો હેતુ પછાત જિલ્લાઓમાં વસતા ગ્રામીણ લોકોને રોજગારી આપવાનો હતો. તમને એવો પ્રશ્ન પૂછે કે મનરેગા જે યોજના હતો આનો હેતુ શું હતો? તો હેતુ કંઈક એવો હતો કે જે પછાત જિલ્લાઓની અંદર પછાત જે ગામડાઓ છે એની અંદર જે લોકો રહે છે એને રોજગારી પૂરી પાડવાનો હતો. કારણ કે ત્યાંના લોકો છે એ અશિક્ષિત હશે, એની પાસે એટલું બધું શિક્ષણ હશે ને અને એ બેરોજગારીનો શિકાર હશે, તો એ બેરોજગારીમાંથી એને રોજગારી કઈ રીતના પૂરી પાડવી ને આ વિચાર્યું કોણે? તો મનરેગાએ. એટલે મનરેગાનો મેઇન હેતુ એવો હતો, જે એનો મેઇન ગોલ કહી શકાય કે એનો જે હેતુ હતો એવો કંઈક હતો કે જે પછાત જિલ્લાઓ છે એની અંદર રહેતા ગ્રામીણ લોકો છે એને રોજગારી આપવાનો. ઓકે, એના પછી મનરેગા કાર્યક્રમને સફળ બનાવવા સરકારે 2 ફેબ્રુઆરીના દિવસને રોજગાર દિવસ તરીકે જાહેર કર્યો છે. આ પણ પ્રશ્ન છે 1 માર્કની અંદર પૂછાય જાય. તમને એવો પ્રશ્ન પૂછાય કે રોજગાર દિવસ છે ક્યારે ઉજવવામાં આવે છે અથવા તો 2 ફેબ્રુઆરીના દિવસે કયો દિવસ ઉજવવામાં આવે, તો રોજગાર દિવસ છે 2 ફેબ્રુઆરીના દિવસને ઉજવવામાં આવે છે. શા માટે? તો મનરેગા કાર્યક્રમને સફળ બનાવવા. ત્રણ પ્રશ્ન પૂછાઈ શકે, મનરેગા કાર્યક્રમને સફળ બનાવવા કયો દિવસ ઉજવવામાં આવે? તો એની અંદર રોજગાર દિવસ. રોજગાર દિવસ ક્યારે ઉજવવામાં આવે? તો 2 ફેબ્રુઆરી. અને 2 ફેબ્રુઆરી રોજગાર દિવસ શા માટે ઉજવવામાં આવે?
તો મનરેગા કાર્યક્રમને સફળ બનાવો. એના પછી મનરેગા, સોરી અહીંયા મનરેગા છે, મનરેગા છે બધી. મનરેગા યોજના દ્વારા પ્રત્યેક ગ્રામીણ કુટુંબની ઓછામાં ઓછી એક વ્યક્તિને વર્ષમાં 100 દિવસની રોજગારી આપવાની બાંયધરી આપવામાં આવે છે. તો તમને એવો પ્રશ્ન પૂછી શકે, પૂછાઈ જાય કે મનરેગા કાર્યક્રમની અંદર શું કરવામાં આવે અથવા કઈ રીતના રોજગારી મળે, તો ખાસ યાદ રાખજો, અહીંયા કોઈ પણ પ્રત્યેક ગ્રામીણ કુટુંબને, જેટલા પણ કુટુંબ છે એની અંદર પ્રત્યેક ગ્રામીણ કુટુંબને ઓછામાં ઓછી એક વ્યક્તિને, ઓછામાં ઓછી એક વ્યક્તિ તો હોય જ, વધારે હોઈ શકે પણ એક વ્યક્તિ તો ઓછામાં ઓછી હશે, એને વર્ષમાં 100 દિવસ, કેટલા દિવસ માટે? તો 100 દિવસ માટે રોજગાર આપવાની બાંહેધરી આપવામાં આવે છે, એને ખાતરી આપવામાં આવે છે, જવાબદારી લેવામાં આવે છે કે 100 દિવસ માટે તમને રોજગારી આપવામાં આવશે. એના પછી સ્ત્રીઓ જે મતે એકના છેદમાં 3 ભાગની, જે હવે 50% છે, રોજગારી અનામત રાખવામાં આવે છે. હવે જેટલા એને એવું નક્કી કર્યું હોય કોઈએ કે 90 જણા લેવાના છે, કેટલા જણા? 90 જણા, તો 90માંથી એકના છેદમાં 3 ભાગ છે એ કોનો હશે? તો કે સ્ત્રીઓ માટે અનામત હશે. ઓકે, અહીંયા આપણે કરીએ તો 3 3 9 30, તો અહીંયા કુલ 90 હશે, એમાંથી 30 કેટલા, સોરી 30 છે એ સ્ત્રીઓને લેવામાં આવશે, સ્ત્રીઓ માટે જગ્યા છે ખાલી રાખવામાં આવશે. હવે છે 50% જેવું થઈ ગયું છે, એટલે અહીંયા 90માંથી 45 છે સ્ત્રીઓની રોજગારી ટૂંકમાં અનામત રાખવામાં આવશે. ઓકે, તો 50% રોજગારી છે અનામત રાખવામાં આવે છે. એના પછી આ કાર્યક્રમમાં ગ્રામીણ લોકોને શારીરિક શ્રમ પેટે નક્કી થયેલ ન્યૂનતમ વેતન, હવે સમજો આ બાબત પણ, ન્યૂનતમ જે વેતન એટલે ઓછામાં ઓછું જે એનું ટૂંકમાં પગાર છે, એની જે મજૂરી છે એ 7 દિવસમાં ચૂકવવામાં આવે છે. આ કાર્યક્રમની અંદર જે કોઈ પણ લોકો છે આની અંદર જોડાયા હશે ને એને છેલ્લે પૈસા આપવા ટાણે 7 દિવસની અંદર એને છે ને પૈસા ચૂકવી દો. એવું નહીં કે તમારો 100 દિવસ સુધી તમે કામ કરો, 101મા દિવસથી તમને રોજગારી ટૂંકમાં આપી દેવામાં આવશે. 101 જે દિવસ આવશે ત્યારે તમને જેટલો પગાર છે એ બધું આપી દેવામાં આવશે, વેતન છે, વળતર છે આપી દેવામાં આવશે. પણ એવું નથી. અહીંયા શું કરે, 7 દિવસની અંદર 7 દિવસ કામ કરે, 7મા દિવસે એને તમામ રોજગારી, જેટલું 7 દિવસનું કામ કર્યું એ તમામ રોજગારી એને ત્યારે ને ત્યારે આપી દેવામાં આવે. હવે એનું કારણ એ હોઈ શકે કે જે પછાત વર્ગ છે એની પાસે એટલું બધું ઇન્કમનો કોઈ સ્ત્રોત હોય નહીં, કોઈ પણ આવકના એટલા બધા સ્ત્રોત હોતા નથી, એટલે શું કરે તો એને કાંઈ પણ હટાણું, એવું હટાણું એટલે જે આપણે ખોરાક જે લેવા માટે હોય ને, પછી અનાજ છે, કઠોળ છે, શાકભાજી છે, એ તમામ બાબતો, તો એ તમામ લેવા માટે શું કરે, એની પાસે પૈસા તો હોય ને, એટલે શું કરે 7 દિવસમાં પૈસા આપી દે, જેથી એનું પરચુરણ ખર્ચો છે ને નીકળે રાખે. એટલે 7 દિવસની અંદર છે ને રોજગારી પણ આપી દેવામાં આવે, ખાસ યાદ રાખજો. એના પછી શ્રમિકને તેના નિવાસસ્થાનથી 5 કિલોમીટર અંતરમાં જ રોજગારી આપવામાં આવે છે. હવે આ મનરેગા જે કાર્યક્રમ છે આની અંદર એક બાબતનું પણ ધ્યાન રાખવામાં આવે કે કોઈ પણ વ્યક્તિ છે 5 કિલોમીટરની અંદર છે ને એને ત્યાં જ રોજગારી પૂરી પાડવામાં આવે. તો 5 કિલોમીટરથી વધારે હોય તો શું થાય? તો હવે સમજો, જો રોજગારનું સ્થળ 5 કિલોમીટરથી દૂર હોય તો તેને 10% વધારે વેતન આપવામાં આવે છે. એ જેટલા દિવસનું નક્કી કર્યું હોય એના 10%, જેટલું 7 દિવસનો પગાર થતો હોય તો 7 દિવસના જેટલા થતો એમાં 10% છે એક્સ્ટ્રા કરવામાં આવે, વધારવામાં આવે. શું કામ? કારણ કે એ 5 કિલોમીટરથી દૂર રહે છે. ઓકે, વેતન આપવામાં આવે છે. આ યોજનામાં નોંધાયેલ શ્રમિકોને જોબ કાર્ડ આપવામાં આવે છે. હવે જેટલા પણ 100 દિવસ માટે જ્યાં એ કાર્યરત રહેશે એ તમામને શું આપવામાં આવે? Job card. ખાસ યાદ રાખજો, જોબ કાર્ડ છે આપવામાં આવે અને જે 5 વર્ષની મુદત માટે હોય છે. હવે આ જે જોબ કાર્ડ આપવામાં આવે ને 5 વર્ષની મુદત હોય કે 5 વર્ષ માટે જે વ્યક્તિ છે એને શું આપવામાં આવે? તો કે રોજગારી આપવામાં આવે. અને જોબ કાર્ડ ધરાવનાર વ્યક્તિને કામ ન મળે. હવે ઘણીવાર એવું બને કામ જ નથી મળતું, જોબ કાર્ડ છે છતાં કામ નથી મળતું, તો સરકાર છે જે મનરેગાનું જે સંચાલન કરે છે શું કરશે? તો તેને નક્કી કરેલ બેરોજગારીનું ભથ્થું આપવાની જોગવાઈ કરવામાં આવી છે. તો એને જેટલા દિવસ પણ એ બેરોજગાર છે, હવે કોઈ પણ વ્યક્તિને 100 દિવસ માટે શું આપ્યું? તો કે બાંયધરી આપી, પણ એ 100 દિવસની અંદર એને કાર્યરત રહી જ નથી શક્યા, રોજગારી આપી નથી શક્યા. એ વ્યક્તિ છે જોબ કાર્ડ મેળવેલ છે, જોબ કાર્ડ ધરાવે છે, એને કામ કરવું છે છતાં એને મળતું નથી, તો એ 100 દિવસમાંથી અથવા તો કોઈ પણ બેરોજગારીનું જે ભથ્થું છે નક્કી કરેલ હશે એ વ્યક્તિને મળશે. ઓકે, આવી રીતે કંઈક આપણે આ પ્રશ્ન છે જોવાનો હતો, જે જોઈ લીધો છે. તમને આ પ્રશ્ન પૂછે, આપણે આમાંથી માત્ર 3 થી 4 માર્કનો પ્રશ્ન આઈએમપી જે આપને આપેલ છે એ ખાલી આપણે જોયો નથી. આની અંદરથી 1 થી 2 માર્કના જેટલા પ્રશ્નો નીકળી શકતા હતા ને મોસ્ટ ઓફ આવી ગયા. એટલે તમારે આની અંદરથી યાદ રાખવાની બાબતો છે, નરેગા ક્યારે હતું, મનરેગા ક્યારે થયું, શું કામ થયું, મહાત્મા ગાંધીના ડેટ ઓફ બર્થ 2 ઓક્ટોબર, 2 ઓક્ટોબરના દિવસે, સોરી 2 ઓક્ટોબર 2009થી છે એ મનરેગા થયું છે. પછી અહીંયા જે ગ્રામીણ લોકોને રોજગારી આપવાનો મુખ્ય હેતુ હતો. પછી 2 ફેબ્રુઆરીના દિવસે રોજગાર દિવસ તરીકે ઓળખવામાં આવે છે. પ્રત્યેક લોકોને સોરી પ્રત્યેક કુટુંબને ઓછામાં ઓછી એક વ્યક્તિને શું આપે? તો કે વર્ષમાં 100 દિવસની રોજગારી આપવામાં આવે, એ બાંયધરી કરવામાં આવેલ છે. સ્ત્રીઓમાં 1ના છેદમાં 3 હવે 50% જેવું થઈ ગયું છે. અને ન્યૂનતમ વેતન છે એ 7 દિવસમાં આપવામાં આવે. ઓકે, આ જે બોલું છું ને કીવર્ડ છે. ઓકે, હવે જોઈએ જ લ્યો જરીક ફટાફટ, આ પ્રશ્ન છે તમારો ક્લિયર થઈ જાય. ઓકે, સૌથી પહેલા આ વર્ડ તો નથી, જો કે તારીખ છે, એ તારીખ યાદ રાખવાની છે. અને આની નીચે છે અંડરલાઈન કરી નાખવાની, લાઈન કરીને અંડરલાઈન કરી નાખવાની છે. આ પ્રશ્ન તમને ક્યાંય પૂછાય લખી જ નાખવાનું બેઠું. ગેરંટી એક્ટ જે નરેગા હતું, પછી શું થયું? મનરેગા. આ એક બાબત યાદ રાખવાની છે. એના પછી આનો હેતુ શું હતો? તો કે હેતુ એવો હતો કે પછાત જિલ્લામાં વસતા જે લોકો છે ને રોજગારી આપવાનો, એટલે એક હેતુ યાદ રાખવાનો છે. પેલા તારીખ યાદ રાખવાની છે, પછી હેતુ યાદ રાખવાનો છે. એના પછી ઓછામાં ઓછી એક વ્યક્તિને 100 દિવસ માટેની ટૂંકમાં રોજગારી આપવામાં આવે છે, એ બાંયધરી આપવામાં આવે છે. 100 દિવસ યાદ રાખવાનું છે. અહીંયા 1ના છેદમાં 3 અથવા તો 50% હવે જે છે એ યાદ રાખવાનું છે. એના પછી 7 દિવસમાં વેતન એ યાદ રાખવાનું છે.
ઓકે, અહીંયા જોઈએ તો 5 કિલોમીટરના અંતરમાં જ આપવામાં, જો વધારે હોય તો કે 10%. પછી જોબ કાર્ડ યાદ રાખવાનું છે, કામ ન મળે તો શું કરવામાં આવે? તો કે બેરોજગારી ભથ્થું છે આપવામાં આવે. ઓકે, એટલા કીવર્ડ છે આપણે યાદ રાખવાના છે. આગળ હજી પણ આવા પ્રશ્નો જે કંઈ પણ આપને આઈએમપી લાગશે, ખાલી આપશું નહીં, સમજાવીને જાહું. એટલે તમારે ખાલી એકવાર વિડીયો જોઈ લ્યો ને, બાકી હું શું થાય કે પ્રશ્ન આપી દઈ પણ તમે તમારી રીતે ગોતો, ગોતવામાં આળસ થાય, ન મળે XYZ. અહીંયા પ્રશ્ન આપશું, સમજાવશું, એટલે તમારે છે એ પ્રશ્ન નામે ટૂંકમાં ક્લિયર થઈ જાય. ઓકે, તો આ વિડીયો છે એની અંદર કાંઈ ક્વેરી હોય, તમારા કાંઈ સજેશન હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.